હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમારું આયુર્વેદિક અને હોમિયોપેથિક એડમિશનના એક અપડેટ આવી છે, જે મહત્ત્વની અપડેટ છે કે તમે પ્રથમ રાઉન્ડનું એડમિશન કેન્સલ કરાવી શકો છો, એની તારીખ આપવામાં આવી છે, જે પણ તમને એડમિશન મળ્યું હોય એ. પછી તમે જે બીજા રાઉન્ડનું છે એ રજિસ્ટ્રેશન કરી શકો છો અને ચોઈસ ફિલિંગની પણ તારીખ આપવામાં આવી છે કે ક્યારે ચોઈસ ફિલિંગ શરૂ થાય છે. તો આપણે સંપૂર્ણ પ્રક્રિયા સમજાવીશું કે તમારે પ્રથમ રાઉન્ડનું એડમિશન કેવી રીતે કેન્સલ કરવાનું છે. પછી સેકન્ડ રાઉન્ડમાં જેને પણ રજિસ્ટ્રેશન બાકી, જેને ફર્સ્ટ રાઉન્ડમાં ના કરાવ્યું, મેક્સિમમ વિદ્યાર્થીઓ તો કરાવ્યું છે, પણ જેને પણ બાકી હોય એ સમય મર્યાદામાં રજિસ્ટ્રેશન કરી શકે છે નવો પિન પરચેસ કરીને. અને હવે જેને ચોઈસ ફિલિંગ કરવાની છે આગળના રાઉન્ડમાં, એ ચોઈસ ફિલિંગમાં કરી શકે છે, એની તારીખ પણ અહીંયા આપવામાં આવી છે. તો અહીંયા એડવર્ટાઇઝ એટલે કે પહેલાં આપણે એ તારીખો જોઈશું દર દરેક માટે, કેન્સલેશન ફર્સ્ટ રાઉન્ડ, રજિસ્ટ્રેશન અને સેકન્ડ રાઉન્ડ માટેનું ચોઈસ ફિલિંગ. પછી આપણે જોઈ જોઈશું કે કેન્સલ માટેની પ્રોસેસ શું છે, કેવી રીતે પ્રોસેસ કરવાની છે. પછી તમને જો રજિસ્ટ્રેશનની પ્રોસેસ તમ તમને ખબર છે ઓનલાઈન, તમને હેલ્થ સેન્ટરનું લિસ્ટ પણ ખબર છે કે ક્યાં તમારું નજીકનું હેલ્થ સેન્ટર છે. પછી instruction for N R I candidate એ એ પણ તમને ખબર છે. ઓથોરિટી લેટર લેટર શું છે એ આપણે કેન્સલેશનમાં આવશે એટલે એ પણ આપણે સમજાવીશું. પછી કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એ પણ તમને ખબર છે. ચોઈસ ફિલિંગની ગાઈડલાઇન પણ તમને તમને ખબર છે. પછી આપણે જોઈશું કે સેકન્ડ રાઉન્ડમાં ભાગ લેવા માટે તમારે હવે શું કરવાનું છે એ આપણે પીડીએફ વાંચીશું. એટલે પહેલાં આપણે એડવર્ટાઇઝ જોઈશું, કેન્સલની પ્રોસેસ જોઈશું, પછી આપણે સેકન્ડ રાઉન્ડમાં પાર્ટ લેવા માટે શું કરવાનું છે, અને પછી ટોટલ આપણે કેટલી સીટ ખાલી છે, ન્યૂ સીટ સેકન્ડ રાઉન્ડ એટલે સેકન્ડ રાઉન્ડમાં કેટલી સીટો એડ થઈ છે એની માહિતી, પછી નોન રિપોર્ટેડ સીટ અને પછી non convert converted vacant and N R I P W D જે સીટ છે ફર્સ્ટ રાઉન્ડ, એટલે ટોટલ આપણે કેટલી સીટ છે એની આપણે માહિતી મેળવીશું. પછી મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ એ તો તમને ખબર જ છે, જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ રજિસ્ટ્રેશન કર્યું છે ત્યારે તમે સર્ટિફિકેટ કઢાવ્યું છે અને તમારા જોડે ઓલરેડી હશે, જેને હજુ સુધી રજિસ્ટ્રેશન કર્યું નથી એના માટે. પછી આપણે જોઈશું અહીંયા તમને નિયમ નિયમ પણ ખબર છે ચાર ચારે રાઉન્ડની. પછી આપણે જોઈશું કે શિડ્યુલ શું છે અને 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 મેનલી તમારી કોલેજ ક્યારે સ્ટાર્ટ થાય છે, કે આયુર્વેદિક હોમિયોપેથિક, જેમ કે એમબીબીએસમાં જે એમસીસી અપડેટ આપી હતી એમાં બાવીસ તારીખે અપડેટ આપી આપી હતી કે બાવીસ તારીખે દરેક કોલેજ શરૂ કરી દેવાની છે, પણ દરેક કોલેજ અલગ અલગ તારીખે શરૂ થાય છે. એવું નથી હોતું કે એક જ દિવસે બધી બધી કોલેજ શરૂ થઈ જાય. જે પણ કોલેજને યોગ્ય લાગે એ એ એ તારીખે કોલેજો સ્ટાર્ટ કરે છે. તો ચલો આપણે પીડીએફ પર જઈએ અને સંપૂર્ણ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. તો ચલો આપણે પીડીએફ પર જઈએ. અહીંયા આપણે પીડીએફ પર આવી ગયા છીએ. તો ચલો આપણે આગળની માહિતી વાંચીએ કે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આયુર્વેદિક અને હોમિયોપેથિકના જે સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો છે એમાં પ્રથમ રાઉન્ડમાં હેલ્થ સેન્ટર ખાતે પ્રવેશ રદ કરાવવાની તારીખો. પછી આપણે જોઈએ કે બીજા રાઉન્ડમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન અને ચોઈસ ફિલિંગ માટેની અહીંયા જાહેરાત આપવામાં આવી છે. તો ચલો આપણે દરેક તારીખો જોઈએ. આ તારીખ તારીખો તમારે ખાસ ધ્યાન રાખવાની છે, કોઈ પણ તારીખો ચૂકી ના જાય એ તમારે ધ્યાન રાખવાનું છે. સૌ પ્રથમ તો પ્રથમ રાઉન્ડનો હેલ્થ સેન્ટર ખાતે જે પ્રવેશ રદ કરાવવાની તારીખ છે એ આપણે જોઈ લઈએ. તો ત્રેવીસ નવ એટલે કે આજેથી ત્રેવીસ સપ્ટેમ્બરથી લઈ અને તમે છવ્વીસ સપ્ટેમ્બરે સાંજે ચાર વાગ્યા સુધી જે આયુર્વેદિક અને હોમિયોપેથિકનો પ્રથમ રાઉન્ડનો પ્રવેશ તમે રદ કરાવી શકો છો. જેને એમબીબીએસમાં એડમિશન મળી ગયું હોય એ પણ પ્રવેશ રદ કરાવી શકે છે.
અને જેને સેકન્ડ રાઉન્ડમાં ચોઈસ ફિલિંગ કરવાની છે એ પણ અહીંયા પ્રવેશ રદ કરાવી શકે છે. એવું એવું નથી અને તમને આ સીટ પર ફરીથી પ્રવેશ મળી શકે છે, એટલે તમે સેકન્ડમાં પાર્ટ લઈ શકો છો, તમારે ડરવાની કોઈ જરૂર નથી. પણ તમે ફીસ ભરી હોય અને તમને એવું કે આમ અમારે હવે રિસ્ક લેવું નથી, તો તમે તમે એડમિશન કેન્સલ કરાવી શકો છો અને આગળના રાઉન્ડમાં તમે તમે પાર્ટ પણ લઈ લઈ શકો છો. આપણે જ્યારે એડમિશન કેન્સલની પ્રોસેસ આવશે ત્યારે તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ. પછી આગળ આપણે આપણે જોઈએ કે જેને ઓનલાઈન પિન ખરીદી અને રજિસ્ટ્રેશન બાકી છે, એટલે કે જેને ફર્સ્ટ રાઉન્ડમાં કોઈ પણ ભાગ લીધો નથી એમના માટે છે. તો એમાં આપણે જોઈએ જે ઓનલાઈન પિનની ખરીદી છે એ ત્રેવીસ તારીખ આજેથી લઈ અને અઠ્યાવીસ સપ્ટેમ્બરે તમે સાંજે બે કલાક સુધી તમે પિન પરચેસ કરી શકો છો. જેને પ્રથમ રાઉન્ડમાં પિન પરચેસ કર્યો નથી એમના માટે છે. જેને પહેલાં પહેલા રાઉન્ડમાં ભાગ લીધો છે એમને અહીંયા કંઈ કરવા નથી, ખાલી સેકન્ડ રાઉન્ડની ચોઈસ ફિલિંગ કરવાની છે જ્યારે આવે ત્યારે. પછી આપણે જોઈએ કે ઓનલાઈન રજિસ્ટ્રેશનની માહિતી, તો એ પણ ત્રેવીસ સપ્ટેમ્બરથી લઈ અને અઠ્યાવીસ સપ્ટેમ્બરે સાંજે પાંચ કલાક સુધી તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકો છો, એ પણ જેને ફર્સ્ટ રાઉન્ડમાં પાર્ટ લીધો ના એમના માટે. પછી આગળ આપણે જોઈએ કે જેને ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યું, જેમ કે તમે ફર્સ્ટ રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કર્યું છે ત્યારે તમે હેલ્પ સેન્ટર પર ચકાસણી કરાવી છે ડોક્યુમેન્ટની, તો એ પણ અહીંયા છે કે હેલ્પ સેન્ટર ખાતે અરજી ચકાસણી પ્રમાણપત્રોની નકલ જમા કરવા માટેની તારીખ છે અહીંયા ચોવીસ નવથી લઈ અને ઓગણત્રીસ નવ તમે બપોર બાર કલાક સુધી ડોક્યુમેન્ટની ચકાસણી કરાવી શકો છો. હવે જેને ફર્સ્ટ રાઉન્ડમાં ભાગ લીધો છે હવે એમને ડાયરેક્ટ અહીંયા સેકન્ડ રાઉન્ડનું ચોઈસ ફિલિંગ કરવાનું છે. તો ચોઈસ ફિલિંગ તારીખ પણ અહીંયા આપવામાં આવી છે કે બીજા રાઉન્ડની જે ચોઈસ ફિલિંગની તારીખ છે અહીંયા એ ત્રીસ નવથી લઈ અને ત્રણ દસ બપોરે ત્રણ કલાક સુધી તમે ચોઈસ ફિલિંગ કરી શકો છો. એટલે કે ત્રીસ સપ્ટેમ્બરથી લઈ અને ત્રણ ઓક્ટોબર સુધી સુધી અહીંયા તમે બપોરે ત્રણ વાગ્યા સુધી ચોઈસ ફિલિંગ કરી શકો છો. પણ તમારી ચોઈસ ફિલિંગ ક્યારે સ્ટાર્ટ થાય છે? હાલ હજુ અઠવાડિયા સુધી કોઈ પણ તારીખ નથી. આજ તમારી ત્રેવીસ તારીખ થઈ, તો ત્રીસ તારીખે તમારી ચોઈસ ફિલિંગ શરૂ થાય છે. એટલે જેને પ્રથમમાં ભાગ લીધો હોય, એડમિશન મળ્યું હોય, એડમિશન ના મળ્યું હોય, એમને ત્રીસ તારીખ સુધી અહીંયા કંઈ પણ કરવાની કોઈ જરૂર નથી. પછી ઉમેદવાર દ્વારા ભરેલી ચોઈસ જોઈ શકાય છે, એટલે કે તમે ત્રણ તારીખે તમે સાંજે ચાર કલાક સુધી તમારી ચોઈસ ફિલિંગ જોઈ શકશો. પછી આગળ આપણે જોઈએ તો એ જ માહિતી છે કે તમે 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 જે અગિયાર હજાર રૂપિયા ભરી પિન પરચેસ ખરીદીને જે રજિસ્ટ્રેશન કર્યું છે એ એ એ જ અહીંયા રજિસ્ટર કરવાનું છે, બસ એ જ માહિતી છે, બીજું કંઈ અલગ છે નહીં. એટલે કે જેને બાકી હોય એને અગિયાર હજાર રૂપિયા ભરી પિન પરચેસ કરી રજિસ્ટ્રેશન કરી હેલ્પ સેન્ટર પર ડોક્યુમેન્ટ ચકાસણી કરાવી અને આગળ તમે પછી ચોઈસ ફિલિંગ કરી શકો છો. તો ચલો આગળ હવે આપણે જોઈએ કે જેને એડમિશન કેન્સલ કરવા કરવાનું છે તો એમના માટે શું પ્રોસેસ છે એ આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ. તો ચલો આગળની પીડીએફ પર આપણે જઈએ અને એની પણ આપણે માહિતી મેળવીએ. અહીંયા હવે એડમિશન રદ કરવાની પ્રક્રિયા આપવામાં આવી છે, તો ચલો આપણે સ્ટેપ બાય સ્ટેપ વાંચીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. તો પહેલાં તો અહીંયા એ કહેવામાં આવ્યું છે કે candidate who have confirm their admission after submitting original document at help center we want to cancel their admission, they will be go to the admission reported help center in person. એટલે કે જે પણ વિદ્યાર્થીએ ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરાવી અને પોતાનું એડમિશન કન્ફર્મ કરાવ્યું હોય અને હવે વિદ્યાર્થી પોતાનું એડમિશન કેન્સલ કરાવવા માગે છે તો એને રૂબરૂ જે પણ હેલ્થ સેન્ટર પર એને રિપોર્ટિંગ કર્યું હોય એ જ હેલ્થ સેન્ટર પર રૂબરૂ જવાનું રહેશે. તો આ જ બસ પહેલી લાઇનમાં માહિતી આપેલી છે. પછી બીજી આપણે લાઇન વાંચીએ અને પછી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ.
The same seat will be also available in such candidate in subsequent round of the admission and candidates can take part in the subsequent round of counseling. એટલે કે તમે જે પણ આ તમારી સીટ છે એ તમારી આગળના રાઉન્ડમાં પણ રહેશે અને તમે આગળના રાઉન્ડમાં પાર્ટ લઈ શકશો અને આગળના રાઉન્ડમાં ચોઈસ ફિલિંગ કરી શકશો. ભલે તમે એડમિશન કેન્સલ કર્યું છતાં પણ તમે આગળના રાઉન્ડમાં તમને આ સીટ જો મળતી હશે તો એ સીટ તમને મળશે. એટલે તમારે કોઈ પણ ચેન્જ થશે નહીં, કોઈ પણ તમારે કોઈ ડરવાની જરૂર નથી. જો તમે એડમિશન કેન્સલ કરાવશો તો એવું એવું નથી કે તમે આ પ્રક્રિયામાંથી બહાર નીકળી ગયા, તમે પ્રક્રિયામાં રહેશો. ખાલી તમે તમે તમારું જે એડમિશન મળ્યું હતું એ તમારું એડમિશન કેન્સલ કરાવ્યું છે. પછી આગળ આપણે જોઈએ, આગળની માહિતી જોઈએ. If candidate can not come for the some reason, their parent and representative must bring the authority letter signed by the candidate to help center. Without authority letter, parents and representative won't to able to collect the document. Authority letter is available on the second page of this document. એટલે કે જે પણ વિદ્યાર્થી કોઈ કોઈ કારણસર ના આવી શકે એમાં એના પેરેન્ટ્સ અથવા અથવા કોઈ પેરેન્ટ્સની જગ્યાએ કોઈ પ્રતિનિધિ વિદ્યાર્થીના પ્રતિનિધિ તરીકે જઈ શકે છે, પણ એમાં એક ઓથોરિટી લેટર લઈ જવા લઈ જવાનો રહેશે, જેમાં સ્ટુડન્ટની સાઇન હોવી જરૂર છે. કદાચ સ્ટુડન્ટની કોઈ તકલીફ હોય તો પણ એમાં જે ઓથોરિટી લેટર છે એમાં સ્ટુડન્ટની સાઇન હોવી જરૂર છે. વિધાઉટ ઓથોરિટી લેટર એટલે કે ઓથોરિટી લેટર વગર જો તમે કોઈ પણ જશ જશે પેરેન્ટ્સ કે એનો કોઈ પ્રતિનિધિ, તો એને કોઈ પણ ડોક્યુમેન્ટ પાછા આપવામાં આવશે નહીં. અને જે ઓથોરિટી લેટર છે, આ જે ડોક્યુમેન્ટ છે એના બીજા પેજમાં અવેલેબલ છે, હું તમને બતાવીશ. પણ ઓથોરિટી લેટર ક્યારે લઈ લઈ જવાનો છે? જ્યારે વિદ્યાર્થી જઈ ના શકે ત્યારે. જો વિદ્યાર્થી રૂબરૂ જવાનો હોય તો કોઈ પણ ઓથોરિટી લેટર લઈ જવાની કોઈ જરૂર નથી. પછી આગળ આપણે જોઈએ, the candidate have be sub to submit the following document and then collect the original document. એટલે કે આ ડોક્યુમેન્ટ સબમિટ કરી અને એના ઓરિજિનલ ડોક્યુમેન્ટ પાછા મેળવી શકે છે. તો પહેલું અહીંયા ડોક્યુમેન્ટ છે કે application to cancel the admission, એટલે કે એડમિશન કેન્સલ કરવાની અરજ અરજી તમારે લખવાની છે. પછી ઓરિજિનલ એડમિશન ઓર્ડર, જે વેબસાઇટ દ્વારા તમારે પ્રથમ રાઉન્ડનો જે ઓરિજિનલ એડમિશન ઓર્ડર તમને હેલ્પ સેન્ટર પરથી આપવામાં આવ્યો છે એ તમારે લઈ લઈ જવાનો છે. પછી ફી રિસિપ્ટ અને ચલાનની ઝેરોક્સ, એટલે કે જે પણ તમને ફી રિસિપ્ટ હતી અને જે તમે ચલાનની ઝેરોક્સ છે એ એ પણ તમારે લઈને લઈને જવાનું છે કેન્સલ કરવા માટે. પછી આપણે જોઈએ કે self attested xerox copy of allotment letter of All India quota, deemed university, central university, other state counselling or application of cancel if not admitted anywhere. એટલે તમને ક્યાંય પણ એડમિશન મળ્યું હોય તો તો ધારો કે તમને એડમિશન કેન્સલ કરવા જાઓ છો અને તમને એમબીબીએસમાં અહીંયા બીજા રાઉન્ડમાં કોઈ પણ એમબીબીએસની કોલેજ મળી છે તો એને એનો તમારે અલોટમેન્ટ લેટર લઈને જવાનું. તમને ક્યાંય પણ ઓલ ઇન્ડિયા કોટામાં એડમિશન મળ્યું હોય, ડીમ્ડ યુનિવર્સિટીમાં મળ્યું હોય, સેન્ટ્રલ યુનિવર્સિટી મળ્યું હોય, આપણા સ્ટેટ કોટામાં મળ્યું કે ક્યાંય પણ તમને એડમિશન મળ્યું હોય તો જે પણ તમારે નવો એડમિશન મળ્યું એ તમારે લઈને જવાનું. અને તમને એડમિશન ના મળ્યું તો તમે તમે તમારે ખાલી જે એપ્લિકેશન છે એ અરજી લઈને જવાની છે. અને જો તમારે મળ્યું હોય તો તમે તમે જે આ નવો અલોટમેન્ટ લેટર લઈ જશો તો તમારે અરજી લઈ લઈ જવાની કોઈ જરૂર નથી. અહીંયા તમારે લખીને જવાનું છે કે આ કારણથી મારે અહીંયા એડમિશન કેન્સલ કરવું છે. બસ ખાલી એવી તમારે ગુજરાતીમાં પણ તમે અરજી લખી શકો છો. પછી આગળ આપણે જોઈએ છે કે આઈડી પ્રૂફ અને ઝેરોક્સ કોપી, એટલે તમારે કોઈ આધાર કાર્ડ હોય, પાન કાર્ડ, તમે કે કંઈ પણ જેમ જેમાં તમારો ફોટો હોવો જોઈએ, તમારું નામ હોવું જોઈએ અને જન્મ તારીખ હોવી જોઈએ. બસ ખાલી તમારે આઈડી પ્રૂફ લઈ જવાનું છે. પછી authority letter in case of parent and representative want to collect document, એટલે કે અથોરિટી લેટર લઈ જવાનું છે. પણ કોણે કે સ્ટુડન્ટ જો રૂબરૂ ના જઈ શકતો હોય એની જગ્યાએ જો એના પેરેન્ટ્સ અથવા કોઈ બીજું જવાનું હોય તો અથોરિટી લેટર લઈ જવાનો છે, અને જો સ્ટુડન્ટ રૂબરૂ જવાનું હોય તો અથોરિટી લેટરની કોઈ જરૂર નથી. પછી આગળ આપણે જોઈએ કે fees will be the adjusted if the candidate take the admission in third round, એટલે કે જો સ્ટુડન્ટ થર્ડ રાઉન્ડમાં પાર્ટ લે લે છે અને જો એની ફીસ થર્ડ થર્ડ રાઉન્ડમાં એડજસ્ટ થશે, સેકન્ડ રાઉન્ડમાં એડજસ્ટ થશે નહીં એવું અહીંયા લખેલું નથી, પણ ડાયરેક્ટ એવું લખેલું છે કે થર્ડ રાઉન્ડમાં એડજસ્ટ થશે, તો ડાયરેક્ટ તમારી સેકન્ડ રાઉન્ડમાં જો તમે નવું એડમિશન મળે તો તમે નવી ફીસ ભરવાની રહેશે, અને જો થર્ડ રાઉન્ડમાં તમારી એડજસ્ટ થઈ જશે. પછી આગળ આપણે જોઈએ કે જે fees will be refunded after completion of the admission process if the candidate does not take any admission, એટલે કે સ્ટુડન્ટ જો કોઈ પણ જગ્યાએ એડમિશન લેતો નથી તો એની જો ફી રિફંડ પ્રોસેસ છે એ સંપૂર્ણ એડમિશન પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારે આપવામાં આવશે. હાલ હાલ ખાલી તમારે એડમિશન જે છે એડમિશન કેન્સલ કરાવવાનું છે, ફીસ તમને હાલ પાછી મળશે નહીં, જ્યારે આખી એડમિશન પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારે તમને પાછી મળશે, જો તમને ક્યાંય પણ એડમિશન મળ્યું નહીં હોય તો. પછી આગળ આપણે જોઈએ કે આ જે અથોરિટી લેટ લેટર છે જેમાં જો સ્ટુડન્ટ રૂબરૂ રૂબરૂ ના જઈ શકે એના માટે બીજાને કોઈ જરૂર નથી. તો અહીંયા પાસપોર્ટ સાઇઝનો ફોટો છે અથોરિટી હોલ્ડરનો, એ તો એ લગાવશે. પછી અહીંયા જે ફોટોગ્રાફ છે કેન્ડિડેટ એટલે સ્ટુડન્ટનો ફોટોગ્રાફ લખાવવાનો છે. અહીંયા જે સંપૂર્ણ માહિતી આપેલી છે, માહિતી પ્રમાણે તમારો મેરિટ નંબર, તમારું નામ છે, બસ. પછી આગળ આપણે જોઈએ કે અહીંયા જો signature of parent, signature of candidate, સ્ટુડન્ટની bus sign આ મેં મેઇન છે, ખાસ અમારે સ્ટુડન્ટની સાઇન કરીને લઈ જવાનું છે. જો સ્ટુડન્ટને તમે રૂબરૂ ના લઈ જઈ શકતા હોય તો બસ એ જ અહીંયા માહિતી આપેલી છે. પછી આપણે જોઈએ કે જે પણ ઓથોરિટી લેવા જાય જે પણ માણસ એ પણ પોતાનું એક આઈડી પ્રૂફ પ્રૂફ લઈ જાય, જેમ કે અહીંયા પાન કાર્ડ છે, પાસપોર્ટ છે, કોઈ પણ ઇલેક્શન કાર્ડ છે, આધાર કાર્ડ છે, ઓરિજિનલ હોવું જોઈએ અને ફોટોકોપી, ઓરિજિનલ અને ફોટોકોપી બંને લઈ જવાનું છે, જે પણ વાલી અથવા કોઈ પણ પ્રતિનિધિ લેવા જાય એના માટે છે. તો બસ આ જ માહિતી છે. તમારે આવી રીતે અહીંયા જે છે તમે પ્રથમ રાઉન્ડનો પ્રવેશ કેન્સલ કરી શકો છો આયુર્વેદિક હોમિયોપેથિકમાં અને એમબીબીએસમાં. જ્યારે પણ કોઈ અપડેટ આવશે કે તમારે કેવી રીતે કેન્સલ કરવાનું છે એની પણ અપડેટ આપીશ. એકવાર ઓલરેડી અપડેટ આવી ગઈ છે, ફરીથી તમારી અપડેટ આવશે. તમે તમે હજુ હજુ ઘણીવાર અપડેટ આવશે, એટલે તમે જ્યારે પણ તમારું એડમિશન મળ્યું તમારે કેન્સલ કર્યું તમે કેન્સલ કરી શકો છો, ડરવાની કોઈ જરૂર નથી. તો હવે આપણે જોઈએ કે ટોટલ જે છે તમારે સેકન્ડમાં પાર્ટ લેવા માટે શું કરવાનું છે, અને પછી આપણે જોઈએ કે ટોટલ કેટલી સીટ ખાલી છે આયુર્વેદિક હોમિયોપેથિકના બીજા રાઉન્ડ માટે. તો ચલો આગળ આપણે જોઈએ, પીડીએફ પર જઈએ. હવે અહીંયા લખેલું છે કે બીજા રાઉન્ડમાં ભાગ લેવા માટે તમારે કઈ કઈ પ્રક્રિયા કરવાની છે. તો સૌપ્રથમ તો આપણે જોઈએ કે બીજા રાઉન્ડમાં પ્રથમ રાઉન્ડની નવી આવેલી બેઠક એટલે કે જે ન્યૂ સીટ આવી છે આ આ આયુર્વેદિક અને હોમિયોપેથિકમાં આવી છે અને એમબીબીએસમાં પણ આવી હતી, તો એની આપણે માહિતી આપવાના છીએ. તો એ એ માહિતી પછી પ્રથમ રાઉન્ડની નોન રિપોર્ટેડ સીટો એટલે કે જેને એડમિશન મળ્યું છે અને એડમિશન લીધું નથી એવી સીટ સીટ ઉપર તમને સેકન્ડ રાઉન્ડમાં એડમિશન આપવામાં આવશે, અને પ્રથમ રાઉન્ડ પછી કેન્સલ થયેલી સીટો પર તમને પ્રવેશ ફાળવવામાં આવશે. તથા આગળના રાઉન્ડમાં જો સીટ ખાલી હશે તો એને એના આગળના રાઉન્ડમાં પ્રવેશ ફાળવવામાં આવશે. એટલે જેટલી પણ સીટો હશે એની નવી સીટો આવેલી હોય, નોન રિપોર્ટેડ સીટ હોય, કેન્સલ સીટ હોય, તમને દરેક સીટ પર પ્રવેશ, જેટલી પણ ખાલી સીટો હશે એમાં તમને પ્રથમ સેકન્ડ રાઉન્ડમાં તમને એડમિશન આપવામાં આવશે. પછી આગળ આપણે જોઈએ તો કે જે મેરિટ લિસ્ટમાં નામ છે તમારું, એવા ઉમેદવારો પ્રથમ પ્રવેશની સ્થિતિને ધ્યાન લીધા વિના બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકે છે. એટલે કે ફર્સ્ટ ફર્સ્ટ રાઉન્ડ કેવું હતું? ફ્રી એક્ઝિટ હતો. તમને એડમિશન મળ્યું, એડમિશન ના મળ્યું, તમે ફીસ ભરી, ફીસ ના ભરી, તમે સેકન્ડ રાઉન્ડમાં ચોઈસ ફિલિંગ કરી શકો છો. પણ સેકન્ડ રાઉન્ડમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, જો જો તમને સેકન્ડ રાઉન્ડમાં એડમિશન મળી ગયું અને જો તમે ફીસ નહીં ભરી તો તમે થર્ડ રાઉન્ડમાં એ સેમ પિન સાથે તમે ચોઈસ ફિલિંગ નહીં કરો, તમારે નવો પિન પરચેસ કરવો પડશે અને તમે ફીસ નહીં ભરી હોય એટલે એ તમારી સીટ સેકન્ડ રાઉન્ડમાં જતી રહેશે. પણ એ ક્યારે? તમારે સેકન્ડ રાઉન્ડમાં એડમિશન મળી જાય પછી. ફર્સ્ટ રાઉન્ડ તમારું ફ્રી એક્ઝિટ છે, એમાં તમારે કોઈ ડરવાની જરૂર નથી. એટલે કે ફર્સ્ટ રાઉન્ડમાં તમે કોઈ પણ અખતરો કરી શકતા, તમે ચોઈસ ફિલિંગમાં ગમે તે ભૂલ કરી શકતા હતા. હવે તમારે સેકન્ડ રાઉન્ડમાં ચોઈસ ફિલિંગમાં ખાસ કોઈ ભૂલ નથી કરવાની. અને જે પણ વિદ્યાર્થીઓને મારા કાઉન્સેલિંગમાં જોડાવું, મારું પર્સનલ માર્ગદર્શન જોતું હોય કે આયુર્વેદિક હોમિયોપેથિકના સેકન્ડ રાઉન્ડના ચોઈસ ફિલિંગમાં, તો એ કાઉન્સેલિંગમાં જોડાઈ શકે છે. અહીંયા તમને નંબર આપું છું, પંચ્યાસી અગિયાર એકાવન પંચાવન બેતાલીસ. આ નંબર પર કોલ કરી અને તમે મારું પર્સનલ માર્ગદર્શન મેળવી શકો છો, પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. તો આગળ આપણે માહિતી જોઈએ કે જે જે ઉમેદવારે જો કોઈ પ્રથમ રાઉન્ડમાં ભાગ લીધો નથી તો તેવા ઉમેદવારો બીજા રાઉન્ડમાં નવેસરથી રજિસ્ટ્રેશન કરી અને બીજા રાઉન્ડની ચોઈસ ફિલિંગમાં ભાગ લઈ શકે છે. પણ તમે તો ફર્સ્ટ રાઉન્ડ રજિસ્ટ્રેશન કર્યું હતું એટલે તમારે કોઈ ડરવાની કોઈ જરૂર નથી. પછી આગળ આપણે જોઈએ કે બીજા રાઉન્ડમાં ભાગ લેવા માટે ઉમેદવારે પોતાની યુઝર આઈડી પાસવર્ડની મદદથી લોગિન કરી વેબસાઇટમાં લોગિન થઈ જાય છે. એ તો આપણે જ્યારે ચોઈસ ફિલિંગ કરીએ છીએ ત્યારે લોગિન કરીએ છીએ અને તમારે ઓનલાઈન સંમતિ આપવાની. કેવી રીતે સંમતિ આપવાની? જ્યારે જ્યારે પણ તમારું ચોઈસ ફિલિંગ શરૂ થશે એટલે કે ત્રીસ સપ્ટેમ્બરે, ત્યારે તમારે ઓનલાઈન સંમતિ આપવાની રહેશે. એ હું તમને બતાવું છું, અહીંયા સ્ક્રીનશોટ આપેલા છે. તો આગળ આપણે માહિતી જોઈએ. પછી પ્રથમ રાઉન્ડમાં ફળવાયેલ પ્રવેશ પર જો ઉમેદવાર બીજામાં ભાગ લેવા ઓનલાઈન સંમતિ આપે છે તો નવી ફાળવેલ બેઠક ફાળવણી થાય તો આપોઆપ પ્રથમ રાઉન્ડ પ્રવેશ રદ થઈ જશે. એટલે કે તમને કોઈ જો કોલેજ મળી હોય અને તમારે જો ચેન્જ કરવાની ઈચ્છા હોય તો જ તમારે સેકન્ડ રાઉન્ડમાં ચોઈસ ફિલિંગ કરવાનું છે અને તમારે એટલી જ કોલેજનું તમારે એ કોલેજની ઉપર રાખવાની છે કે જેમ જેમાં તમારે ચેન્જ કરવું હોય, અથવા તમને જે પણ કોલેજ સેકન્ડ રાઉન્ડમાં મળશે એ તમારી ફાઇનલ કહેવાશે. ફાઇનલ એટલે એટલે કે તમારો પ્રથમ રાઉન્ડનો પ્રવેશ રદ થઈ જશે અને જે પણ તમને નવી કોલેજ મળશે એમાં તમારે જવું પડશે. જેમ કે તમને અહીંયા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ છે જુનાગઢમાં, તમને તમને એડમિશન મળ્યું હોય અને તમારે અહીંયા જવું છે સ્ટેટ મોડલ આયુર્વેદિક ગાંધીનગર એડમિશન મળ્યું છે, તમારે સેકન્ડ રાઉન્ડમાં ત્યાં જ જવું પડશે અને ત્યાં તમારે પછી કોલેજ સ્ટાર્ટ કરવી પડશે જો તમારે થર્ડ રાઉન્ડમાં ચેન્જ નહીં થાય તો. એટલે જાણી વિચારીને જેટલી તમારે કોલેજ ચેન્જ કરવી હોય એટલે હવે સેકન્ડ રાઉન્ડમાં ચોઈસ ફિલિંગ કરજો, બીજી વધારાના ચોઈસ ફિલિંગ કરતા નહીં. અને મેક્સિમમ તમે ચોઈસ ફિલિંગ કરજો, કેમ કે ઘણા ઘણા વિદ્યાર્થીઓ શું કરતા હોય છે, સાવ ઓછી કોલેજ જેમને એડમિશન મળતું નથી એવા વિદ્યાર્થીઓ સાવ ઓછી કોલેજ ચોઈસ ફિલિંગ કરતા, એટલે તમે મેક્સિમમ કોલેજ ચોઈસ ફિલિંગ કરજો, પણ જેમાં તમારે એડમિશન લેવાની ઈચ્છા હોય એટલું જ કરજો, એટલે એટલી હું તમને સલાહ આપું છું. પણ maximum college choice choice filling કરવાનો ટ્રાય કરો. એટલે ખાસ તમે ક્રમને ગોઠવજો કે કયા કયા ક્રમમાં તમારી કોલેજને ગોઠવવી છે એ તમારું મહત્ત્વનું છે સેકન્ડ નંબર ચોઈસ ફિલિંગ માટે. એટલે મેં તમને અહીંયા કીધું હતું કે તમે આ નંબર પર કોલ કરી અને મારા કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. તમને પર્સનલી માર્ગદર્શન આપવામાં આવશે કે કેવી રીતે તમારે ચોઈસ ફિલિંગ કરવું છે. તો આગળ આપણે જઈએ પછી કે જે ઉમેદવારો જો જો કોઈ સેકન્ડ રાઉન્ડમાં ભાગ લે છે અને જો પ્રવેશ અપગ્રેડ થતો નથી તો પ્રથમ રાઉન્ડનો પ્રવેશ ચાલુ રહેશે. પછી એ જ માહિતી છે. પછી અહીંયા આપેલું છે કે તમારે કેવી રીતે અહીંયા જે જે છે એ સંમતિ આપવાની છે. તો તમે જ્યારે આવી રીતે લોગ લોગિન કરી લો, પછી અહીંયા કન્સેન્ટ એટલે કે ચોઈસ ફિલિંગની જે ડિટેલ આવશે, જ્યારે તમારે ત્રીસ તારીખે ચોઈસ ફિલિંગ શરૂ થશે ત્યારે તમારે કન્સેન્ટ એન્ડ ચોઈસ ફિલિંગમાં તમારે જવાનું છે. પછી અહીંયા તમારે જો કન્સેન્ટ એન્ડ ચોઈસ ફિલિંગમાં તમે જશો ત્યારે તમારે અહીં આવી રીતે જે છે એ પ્રોસેસ, આગળ પ્રોસેસ એટલે કે આઈ એક્સેપ્ટ, આગળ તમારે અહીંયા પ્રોસેસ ટીક કરવાનો છે. એટલે પ્રોસેસ ટીક કરશો એટલે તમે અહીંયા સંમતિ આપી દીધી છે કે જો મારો કોઈ પ્રવેશ ચેન્જ થશે તો હું નવી કોલેજમાં જઈશ, જો ફીસ ચેન્જ થશે, એટલે અહીંયા સંપૂર્ણ જે પણ તમારી સંમતિ લેવામાં આવી છે સેકન્ડ રાઉન્ડમાં, ત્યારે તમે આગળ રાઉન્ડની તમે ચોઈસ ફિલિંગ કરી શકશો. અહીંયા તમે સંપૂર્ણ માહિતી વાંચી શકો છો, સ્ક્રીનશોટ લઈ. બેઝિક તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો બસ અહીંયા તમે સંમતિ આપી છે. હવે તમે આવી રીતે આગળ ચોઈસ ફિલિંગ કરી શકો છો. જ્યારે પણ આવશે ત્યારે હું તમને સંપૂર્ણ ચોઈસ ફિલિંગ સમજાવીશ કે કેવી રીતે તમારે ચોઈસ ફિલિંગ કરવાનું છે. ત્રીસ તારીખે હું ઓલરેડી વીડિયો બનાવવાનો છું, તો તમારે શાંતિથી કોઈ ડરવાની કોઈ જરૂર નથી. તો આથી આપણી માહિતી કે તમારે સેકન્ડ રાઉન્ડમાં કેવી રીતે ભાગ લેવાનો છે. હવે આપણે જોઈએ કે આયુર્વેદિક અને હોમિયોપેથિકના સેકન્ડ રાઉન્ડમાં ટોટલ કેટલી સીટ ખાલી છે અને પછી આપણે જોઈશું કે લાસ્ટમાં તમારી કોલેજ ક્યારે શરૂ શરૂ થાય છે. તો ચલો આપણે એની માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. આપણે ખાલી સીટની માહિતી મેળવીએ એની પહેલાં જો તમને એમબીબીએસમાં એડમિશન નથી મળ્યું અને જો તમારું ડૉક્ટર બનવાનું સપનું રહી જતું હોય તો તમારે ડરવાની કોઈ જરૂર નથી. તમે અમારા સાથે જોડાઈ અને વિદેશમાં એમબીબીએસ કરી અને સારી રીતે તમારા બજેટમાં તમે ડિગ્રી મેળવી શકો છો. તો અહીંયા તમને માહિતી આપવામાં આવી છે, અલગ અલગ કન્ટ્રી છે, જેમ કે રશિયા છે, જોર્જિયા છે, ઉઝબેકિસ્તાન છે, કઝાકિસ્તાન છે, નેપાળ છે, કિર્ગિસ્તાન છે. સારી સારી કન્ટ્રીમાં તમે એમબીબીએસ કરી અને તમે તમારા બજેટમાં સારી રીતે તમે એમબીબીએસની ડિગ્રી મેળવી શકો છો. તો હવે તમારે જે અમારા સાથે અમારો કોન્ટેક્ટ કરો તો કેવી રીતે કોન્ટેક્ટ કરવો છે, અહીંયા તમને નંબર આપવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. પ્રીતમભાઈનો નંબર છે અને અહીંયા મારો નંબર પણ આપવામાં આવ્યો છે. તમે બંને નંબર પર કોલ કરી અને એબ્રોડ એમબીબીએસ એટલે કે વિદેશમાં એમબીબીએસ કરવાની તમે સંપૂર્ણ ગાઈડન્સ મેળવી શકો છો અને સંપૂર્ણ તમે માહિતી મેળવી શકો છો. તો ચલો હવે આગળની આપણે પીડીએફ પર જઈએ અને જે આયુર્વેદિક અને હોમિયોપેથિકમાં જે સેકન્ડ રાઉન્ડમાં ખાલી સીટ છે એની આપણે માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. તો ચલો આપણે પીડીએફ પર જઈએ. પહેલાં તો અહીંયા સૌપ્રથમ એ માહિતી આપેલી છે કે સેકન્ડ રાઉન્ડમાં કેટલી નવી સીટ એડ થઈ છે. તો અહીંયા જે આપણી એક કોલેજ હતી શ્રી સરદાર પટેલ જે મહિલા હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે ઓનલી ગર્લ્સ માટે છે, જે રાજકોટમાં આવેલી છે, એમાં છત્રીસ સીટ એડ થઈ છે. એટલે એમને માહિતી નથી આપી કે છત્રીસ સીટ એડ થઈ છે કે જે જૂની છત્રીસ સીટ સીટ હતી એ જ છે, પણ અહીંયા કોઈ સંપૂર્ણ માહિતી આપવામાં આવી નથી. પછી આગળ એક નવી કોલેજ ખુલી છે જે ફર્સ્ટ રાઉન્ડમાં હતી નહીં, જેનું નામ છે અમૃત હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે જૂનાગઢમાં આવેલી છે. તો એમાં અહીંયા પંચ્યાસી સીટની મંજૂરી આપવામાં આવી છે સ્ટેટ કોટા માટે. તો ચલો આગળ આપણે માહિતી મેળવીએ. ઓલ ઇન્ડિયા કોટાની સીટ અહીંયા ટોટલ સો સીટની મંજૂરી હશે, પણ પંદર સીટ ઓલ ઇન્ડિયા કોટામાં ગઈ હશે અને જે પંચ્યાસી સીટ છે એ આપણને અહીંયા સ્ટેટ કોટામાં મળી છે. તો ટોટલ અહીંયા આપણને કેટલી સીટ મળી?
છત્રીસ પ્લસ પંચ્યાસી, આનો સરવાળો કરીએ આપણે તો છ ને પાંચ અગિયારનો એકડો વધી એક, પછી ત્રણ ને એક ચાર, ચાર ને આઠ અહીંયા બાર, એટલે કે અહીંયા એકસો ને એકવીસ સીટ આપણને અહીંયા સેકન્ડ રાઉન્ડમાં સ્ટેટ કોટામાં મળી છે. તો આ સીટ આપણી નવી થઈ. પછી આપણે જોઈએ કે કેટલી તમારી ખાલી સીટ છે અને કેટલી નોન રિપોર્ટેડ સીટ છે. તો આ આપણને એકસો ને એકવીસ નવી સીટ અહીંયા મળી છે. તો ચલો આગળ આપણે જઈએ. તો આગળ પીડીએફ પર અહીંયા એ માહિતી આપેલી છે કે ટોટલ કેટલી ખાલી સીટ છે. તમે અહીંયા જોઈ જોઈ શકો છો મેક્સિમમ જે જે છે સરકારી કોલેજમાં અહીંયા પીડબ્લ્યુડી વિદ્યાર્થી એટલે કે અહીંયા વિકલાંગ વિદ્યાર્થીની સીટ ખાલી છે. તમે અહીંયા આયુર્વેદિકમાં જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી મેળવી શકો છો કે આટલી જે છે વિકલાંગ વિદ્યાર્થીઓની સરકારી કોલેજમાં સીટ ખાલી છે. અને પ્રાઇવેટ કોલેજમાં જે એનઆરઆઈ કોટાની સીટ છે મેક્સિમમ દરેક કોલેજમાં ખાલી જ રહે છે, તો એ ખાલી છે. એટલે કે આયુર્વેદિકમાં ટોટલ અહીંયા ત્રણસો ને ચોપન સીટ અહીંયા ખાલી છે. પછી હોમિયોપેથિકમાં આપણે જોઈએ તો અહીંયા જે સરકારી કોલેજ છે એમાં પીડબ્લ્યુડી વિદ્યાર્થીની સીટ ખાલી છે અહીંયા, અને જે પ્રાઇવેટ કોલેજ છે એમાં અહીંયા એનઆરઆઈ વિદ્યાર્થીઓની સીટ ખાલી છે. એટલે કે ટોટલ જે હોમિયોપેથિક છે એમાં પાંચસો ને અગિયાર સીટ પ્રથમ રાઉન્ડ પછી ખાલી છે, એટલે કે એમાં એડમિશન આપવામાં આવ્યું નથી. એમ કે સરકારી કોલેજમાં પીડબ્લ્યુડી વિદ્યાર્થીઓ એટલા હોતા નથી, વિકલાંગ વિદ્યાર્થી, અને પ્રાઇવેટ કોલેજમાં એટલા એનઆરઆઈની સીટો છે પણ એટલા વિદ્યાર્થીઓ હોતા નથી, એટલે એમને એડમિશન આપવામાં આવતું નથી. એટલે કે જે પીડબ્લ્યુડી કોટાની સીટ છે જે પણ કેટેગરીની ખાલી છે એ કેટેગરીમાં જ જશે, અને જે એનઆરઆઈ કોટાની સીટ છે અહીંયા એ અહીંયા મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવશે, એટલે કે એમક્યુમાં એ સીટ જશે. તમારે હવે જે સેકન્ડમાં આ સીટ છે એમાં દરેક સીટમાં મેનેજમેન્ટ કોટામાં એડમિશન આપવામાં આવશે. પછી આગળ આપણે જોઈએ તો કે જે જે છે ટોટલ કેટલી સીટ ખાલી છે, અહીંયા તમને સંપૂર્ણ માહિતી આપેલી છે કે આયુર્વેદિકની ત્રણસો ને ચોપન સીટ ખાલી છે, હોમિયોપેથિકની અહીંયા પાંચસો ને અગિયાર સીટ ખાલી છે, એટલે કે અહીંયા ટોટલ આઠસો ને પાંસઠ સીટ તો સેકન્ડ રાઉન્ડમાં ખાલી છે. આપણે પહેલાં જોઈએ કે એકસો ને એકવીસ સીટ નવી એડ થઈ, પછી આઠસો ને પાંસઠ સીટ અહીંયા ખાલી છે. આપણે જોઈએ તો આપણે ન્યૂ ન્યૂ સીટ છે. ચલો અહીંયા આપણે ન્યૂ સીટ અહીંયા લખી દઈએ કે ન્યૂ સીટ આપણી એડ થઈ. પછી આ શું છે, આપણે અહીંયા વેકન્ટ સીટ છે, વેકન્ટ સીટ છે, અને કેટલીક અહીંયા આપણે નોન રિપોર્ટેડ સીટ છે એના એ આપણે જોઈએ કે કેટલી નોન રિપોર્ટેડ સીટ છે. તો અહીંયા બહુ લાંબી પીડીએફ છે, તમે અહીંયા જોઈ શકો છો, પણ આપણે લાસ્ટમાં જોઈએ કે કેટલી સીટ ખાલી છે. આમ આપણે જોઈએ કે જે વિદ્યાર્થીને એડમિશન મળ્યું છે ને એમને એડમિશન લીધું નથી, તો ખાલી અહીંયા આપણે નંબર જોઈએ કે કેટલી સીટ ખાલી છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ટોટલ, ચલો આપણે અહીંયા હું તમને ઝૂમ કરીને બતાવું છું કે અહીંયા ટોટલ તમારી જે છે નોન રિપોર્ટેડ સીટની સંખ્યા એ પચીસો ને તમે અઠ્યાવીસ તમે અહીંયા જોઈ શકો છો. એટલે કે આપણે જોઈએ તો ન્યૂ સીટ કેટલી હતી અહીંયા, ચલો આપણે પેનની સાઇઝ થોડી નાની કરી લઈએ. પહેલાં આને જ આપણે ઝૂમ ઝૂમ ઇન કરી લઈએ તો ઓટોમેટિક આપણી પેનની સાઇઝ નાની થઈ જશે. તો ઓકે, તો આપણે અહીંયા ન્યૂ સીટ કેટલી હતી, અહીંયા આપણી ન્યૂ સીટ હતી અહીંયા આપણી એકસો ને એકવીસ. પછી આપણી પ્રથમ રાઉન્ડમાં વેકન્ટ સીટ કેટલી હતી, એટલે કે ખાલી સીટ કેટલી હતી આપણી, એ આપણી સીટ હતી અહીંયા આપણી આઠસો ને પાંસઠ આપણી ખાલી સીટ હતી. પછી નોન રિપોર્ટેડ કેટલી સીટ છે આપણી, એના સીટ અહીંયા છે આપણી પચીસો ને અઠ્યાવીસ. ચલો આપણે જોઈએ અહીંયા પચીસો ને અઠ્યાવીસ. તો આનો આપણે સરવાળો કરીએ તો અહીંયા એક ને પાંચ છ, છ ને આઠ અહીંયા ચૌદનો ચોગડો, વધી એક અહીંયા, એક અને બે ત્રણ, ત્રણ ને છ અહીંયા નવ, નવ ને બે અગિયારનો એકડો, વધી અહીંયા એક, પછી એક ને એક બે, બે ને આઠ દસ, દસ ને પાંચ પંદરનો પાંચડો, વધી અહીંયા એક. તો અહીંયા તમારી ત્રણ હજાર પાંચસો ને ચૌદ સીટ હજુ ખાલી છે. અને આમાં હજુ હજુ આપણી એડ થશે જે આપણી કેન્સલ સીટની માહિતી છે, કેમ કે હાલ તમારે જે કેન્સલ કરવાની પ્રોસેસ હજુ હવે સ્ટાર્ટ થઈ છે, એટલે કે જે આપણી કેન્સલ સીટની પ્રોસેસ છે એ પણ અહીંયા આપણી સીટો અહીંયા એડ થશે. એટલે કે જે પાંત્રીસો ને ચૌદ સીટ છે એ સીટ કદાચ અહીંયા તમારી છત્રીસો પણ થઈ શકે છે અને સાડત્રીસો પણ થઈ શકે છે. આ આપણી હોમિયોપેથિક અને આયુર્વેદિકની બંને મિક્સ છે. આપણે આયુર્વેદિક અને હોમિયોપેથિકનો અલગ વીડિયો બનાવીશું કે કઈ કોલેજમાં કેટલી ન્યૂ સીટ છે, કેટલી વેકન્ટ સીટ છે, કેટલી નોન રિપોર્ટેડ સીટ છે, કેટલી ગવર્મેન્ટ કોટાની સીટ છે, કેટલી મેનેજમેન્ટ કોટાની સીટ છે. આપણે સંપૂર્ણ વીડિયો બનાવવાના છીએ. તો તો તમે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રોને પણ શેર કરો તો એમને પણ સંપૂર્ણ માહિતી મળતી રહે. પણ હાલ આપણી પાંત્રીસો ને ચૌદ સીટ ખાલી છે. જે આગળ આપણે માહિતી આપી હતી કે આપણી તેત્રીસો ને ત્રાણું સીટ સેકન્ડમાં ખાલી છે, એમાં આપણી કઈ સીટ એડ એડ થઈ? તો તેત્રીસો ને ત્રાણુંમાં આપણી અહીંયા ન્યૂ સીટ આપણી એકવીસો ને એક એકવીસ એડ થઈ, તો આપણી પાંત્રીસો ને ચૌદ થઈ. અને હજુ આપણી અહીંયા કેન્સલ સીટ એડ થશે એટલે તમારો આંકડો છ છત્રીસો અથવા સાડત્રીસો જઈ શકે છે. હવે હવે કેટલા વિદ્યાર્થીઓ કેન્સલ કરાવે છે એની માહિતી જ્યારે પણ આપણું સેકન્ડ રાઉન્ડનું ચોઈસ ફિલિંગ સ્ટાર્ટ થશે ત્યારે આપણે કેન્સલ વિદ્યાર્થીની લિસ્ટ આવી જશે, ત્યારે પણ આપણે વીડિયો બનાવીશું કે કેટલી સીટ ટોટલ તમારી ખાલી છે. તો હવે આપણે જોઈએ કે તમારું જે સેકન્ડ રાઉન્ડ એટલે કે જે ઓલ ઇન્ડિયા કોટા જે આયુષની શેડ્યુલ છે એમાં તમારી કોલેજ ક્યારે સ્ટાર્ટ થશે અને આગળના રાઉન્ડ તમારે ક્યારે હશે, ચલો એની આપણે માહિતી મેળવી. તો આપણે સંપૂર્ણ શેડ્યુલ જોઈએ. તો હવે આપણું જે આયુષ દ્વારા શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે, આપણે શેડ્યુલ જોઈએ કે સેકન્ડ રાઉન્ડનું શેડ્યુલ શું છે, થર્ડ રાઉન્ડનું શેડ્યુલ શું છે, તમારી કોલેજ ક્યારે સ્ટાર્ટ થશે, ચલો આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો અહીંયા તમે જોઈ શકો છો આ જે શેડ્યુલ છે આ જે સ્ટેટ કોટાનું છે અને યુનિયન ટેરિટરીનું છે. તો એમાં આપણે જઈએ અને સંપૂર્ણ માહિતી મેળવવાનો અહીંયા આપણે પ્રયત્ન કરીએ. તો જે તમારો સેકન્ડ રાઉન્ડ છે અહીંયા એ છવ્વીસ સપ્ટેમ્બરથી લઈ અને આઠ ઓક્ટોબર સુધી તમારું કમ્પ્લીટ કરવાનું છે અને જે છેલ્લી જોઈનિંગ તારીખ છે એ દસ ઓક્ટોબર છે. એટલે કે અહીંયા છવ્વીસ સપ્ટેમ્બરથી લઈ અને દસ ઓક્ટોબર સુધી તમારું સેકન્ડ રાઉન્ડ કમ્પ્લીટ કરવાનું છે એવું અહીંયા જે આયુષ મંત્રાલય દ્વારા અહીંયા કહેવામાં આવ્યું છે. પછી થર્ડ રાઉન્ડ છે એ તમારો સત્તર ઓક્ટોબરથી લઈ અને ત્રીસ ઓક્ટોબર સુધી તમારો થર્ડ રાઉન્ડ ચાલશે. પછી આગળ આપણે સ્ટે વેકન્સી રાઉન્ડ છે એમાં સંપૂર્ણ માહિતી આપેલી છે કે છ નવેમ્બરથી લઈ અને બાવીસ નવેમ્બર નવેમ્બર સુધી તમારે જે છે એની પ્રોસેસ કરવાની છે. સ્ટે વેકન્સી રાઉન્ડ ફર્સ્ટ અને સ્ટે વેકન્સી રાઉન્ડ પણ સેકન્ડ, પણ આપણે ગુજરાતમાં અહીંયા ઓનલી એક જ સ્ટે વેકન્સી રાઉન્ડ થાય થાય છે. પછી આગળ આપણે જોઈએ કે કોઈ પણ સીટ ખાલી રહે તો આગળ એની પ્રોસેસ છે. પછી અહીંયા પચીસ નવેમ્બર તમારે કટ ઓફ જાહેર કરવાનું છે કે કેટલી સીટ ખાલી છે, શું છે, એની સંપૂર્ણ માહિતી તમારે આપવાની છે. પછી આગળ જોઈએ કે કોલેજ ક્યારે સ્ટાર્ટ થશે, તો અહીંયા જે નાની જગ્યા આ જગ્યા છે એમાં લખેલું છે કે જે તમારી જે છે એ કોલેજ તમારી અહીંયા ત્રીસ ઓક્ટોબરથી આયુર્વેદિક અને હોમિયોપેથિકની કોલેજ તમારી અહીંયા બીએમએસ અને બીએચએમએસની કોલેજ તમારી સ્ટાર્ટ થશે. પણ એવું જરૂર જરૂર નથી કે એક્ઝેક્ટ ત્રીસ ઓક્ટોબર સ્ટાર્ટ થાય, પણ તમારે હજુ મહિના સુધી ડર ડરવાની કોઈ જરૂર નથી. પણ હવે તમારા જોડે વેકેશનનો માત્ર ખાલી એક જ મહિનો છે, એટલે તમે એન્જોય કરી શકો છો જે પણ તમારું બાકી હોય એ.
અને તમારે ત્રીસ ઓક્ટોબર અથવા તમારા નવેમ્બર મહિનાના સ્ટાર્ટિંગમાં તમારી ગમે ત્યારે કોલેજ સ્ટાર્ટ થઈ શકે છે. તમારી જે કોલેજની વેબસાઇટ પર છે ત્યારે ત્યારે અપડેટ આવશે. જ્યારે પણ અપડેટ આવશે ત્યારે હું તમને કહીશ કે હવે ધીરે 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 કોલેજની શરૂઆત થવા જઈ રહી છે. જેમ કે એમ એમબીબીએસમાં કોલેજો સ્ટાર્ટ થઈ ગઈ છે બાવીસ સપ્ટેમ્બરથી. તમે તમે જોઈ શકો છો, ઘણી ઘણી બધી કોલેજો સ્ટાર્ટ થાય છે. કેટલીક ઓગણત્રીસ સપ્ટેમ્બરથી થાય છે, એટલે કે અલગ અલગ દિવસે દિવસે કોલેજો સ્ટાર્ટ થાય છે. પણ એક તમને એમસીસી જેમ બાવીસ સપ્ટેમ્બર આપી, એમ અહીંયા આયુષ કાઉન્સેલિંગ અહીંયા ત્રીસ ઓક્ટોબર આપવામાં આવી છે. એટલે કે ત્રીસ ઓક્ટોબરની આસપાસ દરેક કોલેજો સ્ટાર્ટ થઈ જશે. જ્યાં જ્યાં સુધી કોઈ નવું ચેન્જ નહીં થાય ત્યાં ત્યાં સુધી આપણે ત્રીસ ઓક્ટોબર માનીને ચાલવાનું છે. તો બસ, વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વીડિયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયાની જાણકારી મળતી રહે. તો બસ, મળીએ આવા કોઈ ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે.